જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. તો હું તમારા માટે ગાડીને ટોટલ માહિતી લઈને આવ્યો, તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો હા મિત્રો, આપણી ચેનલ પર તમને દરેક પ્રકારની ગાડી જોવા મળી જશે. Eeco, Swift, Verna, Brezza, i ten, Bolero પિકઅપથી લઈને બધી જ ગાડી તમને અવેલેબલમાં અમારી ત્યાં તમને જોવા મળી જશે. અને આ ગાડીઓની વાત કરીએ તો આ ગાડીઓ તમને પંચમહાલ Godhra અંદર હાજર હાજર જોવા મળી જશે. ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને હા મિત્રો, ડાઉન પેમેન્ટની વાત કરીએ તો માત્ર સિત્તેરથી એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર આ ગાડીને તમે મેળવી શકો છો અને તમારા સપનાને સાકાર કરી શકો છો. તો રાહ કોની જુઓ છો મિત્રો? ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પિકઅપનો વિડીયો આજે હું તમારા માટે લઈને આવી ગયો છું. તો Bolero Pickup ની વાત કરીએ તો બે હજાર બાવીસનું first owner extra long Bolero pickup છે. તો જોઈ શકો છો, બે હજાર બાવીસનું છે ગાડી, એકદમ કન્ડિશન ફૂલ છે, કોઈ જાતનો સળો કે એન્જિન લાઇનમાં કાટ લાગેલો છે નહીં કે આ ગાડીની અંદર તમારે કોઈ પણ જાતનું જોવાનું છે નહીં. કિંમતની વાત કરીએ તો નવ લાખના પંચાણું હજાર કિંમત છે. તો પણ તમે રૂબરૂ મુલાકાત કરશો ને અમારા ઓફિસની, તો તમારું માન સન્માન કરી નાખશું, ભાવમાં ફેરફાર કરી નાખશું.
તમારા માટે કંપની સીએનજી બે હજાર એકવીસનું મોડલ, એકદમ સાચવેલી મેન્ટેન ગાડી લેવાનો. ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કોઈ જાતની ગોબા ગોબી સ્ક્રેચેસ પડેલા આવતા નથી. એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ કરેલું આવતું નથી. મારી દરેક ગાડી તમને પંચમહાલ Godhra ની અંદર હાજર હાજર જોવા મળી જશે. તો ગાડીની વાત કરીએ તો એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ કરેલું છે નહીં. આ ગાડી તમને પંચમહાલ Godhra ની અંદર જોવા મળી જશે. બે હજાર એકવીસનું model, first owner, company fitting C N G લાગેલી છે. કિંમતની વાત કરીએ તો છ લાખની વીસ હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો તમારું હેરફેર થઈ જશે અને મારું માન સન્માન થઈ જશે.